નર્મદાના સાગબારામાં શાળાના લોકાર્પણમાં આમંત્રણ ન મળતા ચૈતર વસાવા લાલ ગુમ થયા છે. ચૈતર વસાવાએ કલેક્ટર અને અધિકારીઓને સવાલ કર્યા છે. કહ્યું, એકલવ્ય મોડેલ સ્કૂલના લોકાર્પણ કાર્યક્રમમાં મને આમંત્રણ કેમ નથી આપ્યું? ચૈતર વસાવાએ સ્ટેજ પર બેઠેલા અધિકારીઓ અને પદાધિકારીઓને કહ્યું, મગજમાં ધુમાડો હોય તો કાઢી નાખજો. હું પણ આ વિસ્તારનો ધારાસભ્ય છું, મને આમંત્રણ કેમ નથી આપ્યું અને કાર્ડમાં મારું નામ કેમ નથી લખ્યું? ચૈતર વસાવાએ કલેક્ટરને કહ્યું, અમે સરકારી પ્રોગ્રામમાં થયેલા ખર્ચનો હિસાબ માંગીએ છીએ, એટલે અમને બોલાવવામાં નથી આવતા. આવું ચલાવી લેવામાં નહીં આવે. ચૈતર વસાવાના સમર્થકોએ બૂમો પાડતા સ્ટેજ પર બેઠેલા ભાજપના હોદ્દેદારોએ ચૈતર વસાવાને ભાષણ બંધ કરવા કહ્યું હતું. મંત્રી નરેશ પટેલ પણ સ્ટેજ પર હાજર હતા. નરેશ પટેલ પણ ચૈતર વસાવા જ્યાં ભાષણ આપતા હતા ત્યાં જઈને તેમનું ભાષણ બંધ કરાવ્યું.
એક નાનું ડિસ્પ્યુટ અમારું એવું થયું કે gujarat સરકારનો આ કાર્યક્રમ છે લોકાર્પણનો, મારા મત વિસ્તારમાં છે, હું અહીંયા જ છું, સાગબારા જ છું, છતાં આ કાર્યક્રમમાં જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક ફોન સુદ્ધા મને કરવામાં નથી આવ્યો કે મને આમંત્રણ પત્રિકા પણ આપવામાં નથી આવી. ત્યારે એક લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારા મત વિસ્તારમાં સરકારનો આટલો મોટો કાર્યક્રમ થતો હોય અને મારી અવગણના કરવામાં આવે, એ મારી અવગણના નથી, પણ એ મને જે લોકોએ ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે એ લોકોની અવગણના છે. અને અમે અહીંયા આવીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડીએ એમાં તો કોઈને શું કામ વાંધો હોવો જોઈએ, મને બોલાવવા જ જોઈએ. છતાં અવારનવાર જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અમને આ પ્રકારની અવગણના કરીને અમને ઉશ્કેરવાના કામ કરે છે, અમને એકબીજા પ્રત્યે લડાવવાના, દેશભાવ ઊભા કરવાના. અહીંયા શિક્ષણનું બાળકોને પ્રોત્સાહન આપવાની જગ્યાએ પણ આ વસ્તુ લઈને બેસે છે. તકતીમાં મારું નામ નથી, કાર્ડમાં મારું નામ નથી, એનાથી મને કંઈ ફેર નથી પડતો. અમે તો લોકોના મનમાં વસેલા છે, લોકોના દિલમાં વસેલા છે, અમને તકતી ભક્તિથી જરૂર નથી. પણ જે અમારા લોકો વચ્ચે અવગણના થાય અને અમારા લોકો અમને કહે કે સાહેબ અમારે ત્યાં કાર્યક્રમ છે તમે આવજો, ત્યારે અમને અમારા સ્વાભિમાન પર અસર પડે છે, સ્વમાન પર અસર પડે છે. એટલે અમને જે બંધારણમાં મળેલા અધિકારો લોકોએ અમને ધારાસભ્ય તરીકે મોકલ્યા છે એ પ્રોટોકોલ પ્રમાણે જળવાવું જોઈએ, એ અમે સૂચન કર્યું છે. અને માન્ય મંત્રીશ્રીએ અધિકારોને ધ્યાન દોર્યું છે અને આ તમામ ભૂલ નર્મદાના કલેક્ટર અને પ્રાયોજનાની છે અને આવનારા દિવસોમાં અમે એની ખુલાસો માગીશું.